રામ રામ, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો? મજામાં જશો બધા? આપણે ચેલેન્જ પૂરું થયું નહીં એટલે બ્લોગ ઉતારવાનો પણ ટાઈમ ના મળ્યો. આ ચણા ઉગી ગયા છે. કંઈક ચકલા કાપી ગયા ને કંઈક પારવા ગયા. આજથી આપણે ચાલુ કરશું બ્લોગ. બીજા ભાઈનું વાવવા જવાનું હોય, ટાઈમ મોડું થઈ ગયું, થોડુંક વાવી આવવું. આ શેની વાડી છે ખબર? હમણાં બતાવું તમને, જો.
હા, ચા પીવો છે?
ચા નથી પીવો. જો પાલભાઈની વાડી આવી ગયા છે વાવવા આપણે.
ડાયરેક્ટ ખુલી ગયો.
આ વાવેતર આપણું કરેલ છે. આ છે જીપીઆરએસ ભીખુભાઈનું ચણાનું. એ લ્યો.
કમલેશભાઈ અમારે ત્યાં જીરું વાવવા આવ્યા છે. જો ભાઈ, આ જીરું વાવી છે ઈ. અને કોઈ ટ્રેક્ટર લાગે છે. એ નિયમ છે એનો કે જ્યાં ખેડૂને ત્યાં વાવવા જાય છે ને, એટલે એ ભાઈ એક સુપરની બાયસકી ભેગી લેતો જાય કે કોઈ ખેડૂને ના ઘટે. અને આ ટાયર રાખવાનું છે હો ભાઈ, તો ટાયર રાખવાના છે, બરોબર? એટલે એવું બધું છે. જો આમ સકેડા હાલે.
આપણે કમલેશભાઈને કીધેલું જ છે કે જ્યાં આવો તો એક સુપરની બાઇક લેતા આવજો. એટલે મારો નિયમ છે કે એને છે ને થોડું થોડું વવરાવું, એટલે કાયમ એક સુપરની બાઇક એ ઘેરથી લેતા આવે. જો આગળ જો એને મેં ના પાડી ભાઈ ટાયર કહી ના નાખતા. જો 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 એનો નિયમ જો, આ ખાડા કરી નાખ્યા કાકા, આવું કરાય? ભાઈ આવડે ને હું? હા તો વાંધો નહીં. પાછું શું છે કે છોકરા હાટું આપણે રાખવાનું છે ટ્રેક્ટર ભાઈ. તમે તમારે કમલેશભાઈને તમે વાવવા તેડાવજો, એવું કંઈ નથી. જીરું ના ચોલીટ વાવે છે, બધું કામ કમ્પ્લીટ વાવે છે. સાહ આપણો ટૂંકો છે એટલે જલ્દી હેઠે પૂગી જાય. રોડ ટંસ વાળી છે આપણી. જો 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 આ જો જો આવડે ને મારી માથે આગળ એવું આવે. આઘાની ક્યાં કથા કરો ભાઈ, આમાં મારે હજી એક જ જીવ છે હો. હા, જવા દો બીજું. હું અરે 1.5 વીઘામાં 1.5 કલાક કરીએ કે ટૂંકો સાહ છે ને થકવી દેવાનો છો આજે એને ટ્રેક્ટર ને બે એને. બસ બસ હેઠો આવી ગયો, હેઠા માથે જીરું નથી વાવવું આપણે ભાઈ. હાલ હાલવા દ્યો. આમ સામે એક ટ્રેક્ટર ઊભું છે, આપણે સાંતવડના ભોસિયા દાયરો છે, નગાભાઈનું ટ્રેક્ટર છે અને આપણે દાનોભાઈ અને ગોભાઈ કરીને નામ છે, એ બધા ભાઈઓ છે અને એ એના નિયમથી વાવે છે. જો સામે સ્લેબ માર્યો છે, દેખાય છે. આમ જો નગાભાઈનું ટ્રેક્ટર ચાલુ થઈ ગયું છે, આપણે ઓલરેડી આગળ એના શેઠે જવાના છે. હા હા, આઈકા રાખજો, અમારે નગાભાઈનું ટ્રેક્ટરનો સીન લઈ લેવો છે ભાઈ. એ ધનિયા વાવે છે, હમ જીરા વાવતા હે, ऐसा है। इसमें धनिया का पानी नहीं चलेगा। एक घंटे से काम कर रहा है ओइणी पे वो लोग। देखो आ रहा है, देखो दूसरा वाला ट्रैक्टर, देखो देखो ये दिखाता है, मैं दिखाता हूँ, तू मेरे को दिखाता हूँ। देखो देखो ये वो आदमी है ना, वो धनिया वावता है। देखो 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 रिवर्स लेता है, देखो दोनों ट्रैक्टर ओइणी वाला साथ में है, रिवर्स जाने दे।
પાલભાઈ જીરું લઈને આવે છે.
ઘટી પડ્યું, બધું પૂરું થઈ ગયું ભાઈ. લે કઈ રાત થઈ બરાબર.
કઈ આ દે જીરું લઈને આવી ગયા.
ભાઈ આમાં નામી દઉં ને.
હો કહી દીધું. પાલભાઈ લોહીયું લઈ જીરું કાઢવા જાય છે. લઈ ગયા. વાંકા સુકું વાંકા સુકું ત્રાહા બાકુ એમના.
વાંકા સુકું આવે ડ્રાઈવરની ખામી દેખાય.
હા જો જઈ.
એનું કાઢ ને ભાઈ.
હા કાઢ લ્યો. તો નગાભાઈ ગયા રેડી રેડી ગયા. થયો નગાભાઈ ધાણા વાવે છે આજે.
અમારું હોય ગયું તો બહાર પડે.
આપણે પાલભાઈ જીરું વાવી દીધું.